આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ જિલ્લામાં વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. કચ્છ અને બનાસકાંઠામાં અત્યંત ભારે વરસાદ પડશે. સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં પણ અતિભારે વરસાદની સંભાવનાઓ છે. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ પડશે. તો પાટણ, ગાંધીનગર અને મહીસાગરમાં પણ ભારે વરસાદ પડશે. દ્વારકા, જામનગર અને પોરબંદરમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ. જૂનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસવાના છે. વલસાડ, ડાંગ અને પંચમહાલમાં પણ ભારે વરસાદ પડે તે પ્રકારની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
हमारे जो एक्सट्रीमली हेवी रेनफॉल रहेगा बनासकांठा, साबरकांठा और मेहसाणा के लिए, और heavy to very heavy rainfall orange warning के साथ पाटन, गांधीनगर और माहीसागर के लिए दिया जाएगा। और हेवी रेनफॉल जो एडजॉइनिंग डिस्ट्रिक्ट है येलो वार्निंग के साथ दिया गया है। सौराष्ट्र कच्छ के लिए कच्छ के लिए एक्सट्रीमली हेवी रेनफॉल दिया गया है कल के लिए, सेवन सितंबर के लिए, और very heavy rainfall orange warning के साथ साबरकांठा, सुरेंद्रनगर, राजकोट और मोरबी के लिए दिया गया है।